નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં ખુટલિયા લાઇનમાં યોજાયેલ બેડમિન્ટન અંડર સેવન્ટીનમાં સુરેન્દ્રનગરના દેવ પરમારે સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો. તાજેતરમાં ખેલાયેલ મહા ખેલ મહાકુંભ ત્રણ અંતર્ગત છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા સુરેન્દ્રનગરના દેવ કિશોરભાઈ પરમારે છોટાઉદેપુર ખુટલિયા લાઇનમાં યોજાયેલ બેડમિન્ટન અંડર સેવન્ટીનમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. તે બદલ સમગ્ર સ્પોર્ટ્સ સ્ટાફ સ્ટાફ તેમજ કોચ અને પધારેલ મહેમાનો દ્વારા અ, દેવ પરમારને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રાજ્યના યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કરે તેવા આશયથી વર્ષ બે હજાર દસમાં સરકાર દ્વારા ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ વખતે ખેલ મહાકુંભનો ત્રીજો રાજ્યવ્યાપી પ્રારંભ થયો છે. ત્યારે છોટાઉદેપુરની એસએફ હાઈસ્કૂલમાં અ, ગતરોજ ધોરણ નવમાં અભ્યાસ કરતા સુરેન્દ્રનગરના દેવ કિશોરભાઈ પરમારે ખોટલિયા લાઇનમાં યોજાયેલ બેડમિન્ટન અંડર સેવન્ટીનની સ્પર્ધામાં બેડમિન્ટનની સ્પર્ધાની અંદર પ્રથમ ક્રમાંક મેળવી અને નામ રોશન કર્યું હતું. અત્રે જણાવી દઈએ કે દેવ પરમારના પિતાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હું જ્યારે રાજકોટ જીમખાના ક્લબમાં બેડમિન્ટન રમવા જતો હતો ત્યારે પુત્ર દેવને પણ જોડે લઈ જતો અને એ વખતે માત્ર છ વર્ષના દેવને બેડમિન્ટન રમતા જોઈ એમને થયું હતું કે તેનામાં રમવા માટેનું એક ટેલેન્ટ છે, જેથી અ, તેઓએ તેને ટ્રેનિંગ આપવાનું શરૂ કર્યું હતું. આમ માત્ર છ વર્ષની ઉંમરે બેડમિન્ટન રમવાની શરૂઆત કરી રમત પ્રત્યેની રુચિ અને ધગશના કારણે આજે જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરી શક્યો છે. દેવ પરમારના પિતા કિશોર પરમાર હાલમાં કદવાલ પોલીસ મથકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે દેવ જ્યારે છ વર્ષનો હતો ત્યારથી તેણે બેડમિન્ટન રમવાની શરૂઆત કરી હતી અને ધીમે ધીમે અભ્યાસની સાથે સાથે તેણે રમવાનું શરૂ કર્યું હતું. જોકે હાલમાં યોજાયેલ બેડમિન્ટન અંડર સેવન્ટીનમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરતા સમગ્ર પરિવાર અને સ્પોર્ટ કોમ્પ્લેક્સ દ્વારા તેને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. કાજર બારિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.